રાજકોટમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ગેસના બાટલાના પોસ્ટરો સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યાં ગેસનો ભાવ વધારો પરત ખેંચવાના બેનરોમાં ભાજપના કમળના નિશાનને ઉલટું બતાવવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા ભાવ વધારો પરત ખેંચવામાં આવે અથવા તો સબસિડી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. આ સાથે દેશભરમાં રસ્તા રોકો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ભાઈ જોશી, આમ આદમી પાર્ટી rajkot શહેર પ્રમુખ. અમે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને મોંઘવારી વિરુદ્ધ અમે પ્રદર્શન કરવા આવ્યા છીએ. પુરવઠા મંત્રાલય અને પેટ્રોલ મંત્રાલય દ્વારા જે 50 રૂપિયા ભાવ વધારો કરવાનો આવ્યો છે તેના વિરોધમાં અમે આજે પ્રદર્શન કરવા આવ્યા છીએ, કલેક્ટરને આવેદન દેવા માટે આવ્યા છીએ. ભય, ભ્રષ્ટાચાર અને મોંઘવારીની આ સરકાર પાસે બીજી આપણે અપેક્ષા શું રાખી શકીએ? આ જે પેટ્રોલ અને પુરવઠા મંત્રાલય છે એની અવરચંડાઈને હિસાબે આજે ભાવ વધારો, આંતરરાષ્ટ્રીય ખરેખર ભાવ વધારો નથી થયો, એમ છતાં આ લોકોની અવરચંડાઈને હિસાબે ભાવ વધારો કરવામાં આવ્યો છે અને ગૃહિણીને બે છેડા ભેગા કરવા બહુ તકલીફ પડી ગઈ છે. આ જ રીતે કાં તો સરકાર ભાવ વધારો પાછો ખેંચે અને કાં તો સબસિડી આપે, અને જો આમ નહીં કરે તો આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા રોક આંદોલન, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને અમે જરૂર પડે રસ્તા ઉપર ઉતરીશું અને આંદોલન કરીશું. ગૃહિણીને બે છેડા ભેગા કરવા તકલીફ થઈ ગઈ છે, એટલા માટે અમે બેનરો લઈને આવ્યા છીએ કે આ ગેસના બાટલા જુઓ, હવે બહેનોને લાકડાથી રસોઈ કરવી કે શું? આ મોંઘવારીમાં આ ભય ભ્રષ્ટાચાર ભાજપની સરકાર પાસે આ ભાવ વધારા સિવાય શું અપેક્ષા રાખવી? કારણ કે ખોબલે ને ધોબલે ગુજરાતની જનતાએ મત આપ્યા છે. બીજા રાજ્યમાં આજ લોકો એવી જાહેરાત કરે છે કે અમે 500 રૂપિયામાં બાટલો આપશું. આજે દવાઓ મોંઘી થઈ ગઈ છે, પેટ્રોલ મોંઘું થઈ ગયું છે, દરેક વસ્તુ મોંઘી થઈ ગઈ છે. આંતરરાષ્ટ્રીય બજારમાં તો નથી થઈ, એમ છતાં પણ આ લોકોએ શા માટે વધારો કર્યો છે એ સમજાતું નથી. કારણ કે ગુજરાતની પ્રજાને મત આપે છે એટલા માટે. મારો મોટો પ્રશ્ન છે આ.